નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મોસ્ટ ઓફ ગુજરાતની તમામ યુનિવર્સિટી દ્વારા જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધી ઘણી બધી કોલેજો અને અમુક યુનિવર્સિટી દ્વારા જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવી નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે યુનિવર્સિટીની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવાનું બાકી છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ GCAS portal પર તમારું લોગિન કરી અને કઈ રીતે જોવું એનો મેં એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. તો તમે ત્યાં જઈ અને તમારા પ્રોફાઇલની અંદર લોગિન કરી અને તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું છે કે નહીં એ ચેક કરી શકો છો. તો તમે આ જોઈ શકો છો એ પ્રમાણે જે પણ 12/6/2024થી 13/6/2024 Provisional admission offer display and reporting by of grievance by student, એટલે કે જે પણ યુનિવર્સિટી દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થવાનું બાકી છે એ તમામે તમામ યુનિવર્સિટી દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ આજે જાહેર કરી દેવામાં આવશે. આજે સવારે 9 વાગ્યાથી તમે જે આ પ્રોવિઝનલ એડમિશન ઓફર છે એ તમે GCAS portal પર લોગિન કરી અને જોઈ શકો છો. મોસ્ટ ઓફ મને ખ્યાલ છે ત્યાં સુધી હું તમને કેટલીક યુનિવર્સિટીના નામ આપી દઉં. તમે જોઈ શકો છો જે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે એમના દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હજુ બાકી છે. હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. Indian Institute of Teacher Education, આની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ હોય છે મોસ્ટ ઓફ, એટલે આમનું પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાકી છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ કચ્છ યુનિવર્સિટી છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ આજે આવી જશે. મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી છે આ કૃષ્ણકુમાર સિંહજી, એનું પણ પ્રોવિઝનલ જે મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ આવી ગયું છે. પછી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ આજે આવી જશે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ આજે 9 વાગ્યા પછી તમે જોઈ શકશો. MS university Baroda અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી છે, આ બંને યુનિવર્સિટીના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ તમે આજે જોઈ શકશો. આ ઉપરાંત જે ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી છે વલ્લભ વિદ્યાનગર, આ બંનેના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ આજે જાહેર કરી દેવામાં આવશે. તમે જોઈ શકો છો જે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ 12/6/2024થી 13/6/2024 દરમિયાન તમામે તમામ યુનિવર્સિટી દ્વારા ચોક્કસ જાહેર કરી દેવામાં આવશે. એના માટે તમારે શું કરવાનું છે, GCAS portal પર જવાનું છે અને ત્યાં જઈ તમારું યુઝરનેમ અને પાસવર્ડ જે તમે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર આવ્યો છે એ નાખી અને લોગિન કરશો તો ત્યાં તમારું જે ડેશબોર્ડ દેખાશે અને ત્યાં નીચે સૌથી નીચે તમે સ્ક્રોલ કરશો તો તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ દેખાશે. જે કોલેજની અંદર સિલેક્શન થયું હોય એની અંદર તમારે જતું રહેવાનું છે. તો જે પણ યુનિવર્સિટીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થવાનું બાકી છે એ આજે 12/6/2024 અને કાલે 13/6/2024 સુધીની અંદર જાહેર થઈ જશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પૂછતા હતા કે આ યુનિવર્સિટીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થશે, બીજી યુનિવર્સિટીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થશે, એના વિશે આપણે વાત કરી છે. Thank you so much for watching.